પાલનપુર બ્રિજેશ્વર વસ્તી ભાગ 2માં વિરાટ હિન્દુ સંમેલન યોજાયું. ત્યારે પાલનપુર બ્રિજેશ્વર વસ્તી ભાગ 2માં વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન તારીખ 16/2/2026ના સોમવારે કરવામાં આવ્યું. એનો મુખ્ય હેતુ હિન્દુઓને એક છત્રમાં ભેગા કરી સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ વિરાટ હિન્દુ સંમેલનના મુખ્ય પ્રબંધક રવિભાઈ જયંતિલાલ પંડ્યાએ જણાવ્યું હતું કે આ સંમેલન દરેક હિન્દુ સાથે રહીને ઉજવાય તેવા પ્રબંધ કરેલ છે. તેમાં સામાજિક સમરસતા, પર્યાવરણ, કુટુંબ પ્રબોધન, નાગરિક શિષ્ટાચાર જેવા મુદ્દાઓ આવી જાય. તેમાં દરેક હિન્દુ એક છત્ર છાયામાં ભોજન પણ સાથે કરે તેવી વ્યવસ્થા કરવામાં આવી. સંયોજક રાજનભાઈ જાડેજા, કોષાધ્યક્ષ માવસી ડાભી, સહસંયોજક ડૉક્ટર નરેશભાઈ વૈદ્ય, ધવલભાઈ મહેતા, અંબાલાલ રંગવાણી, જિજ્ઞેશભાઈ જોશી, ભરતભાઈ ચૌધરી, જયંતિભાઈ વાઘેલા, જયંતિભાઈ માળી, જગજીતસિંહ રાજપૂત, જયવીનસિંહ રાજપુરોહિત, જેમને સખત મહેનત કરી હતી. ગોકુલધામ ગ્રીન, ગોકુલધામ પ્લેટિનિયમ, મલબાર, સત્યમ સિટી, ચૌધરીવાસ તેમજ અમીરબાગના તમામ રહેવાસીઓને આમંત્રણ પાઠવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 શ્રી રામેશ્વરા આનંદગીરી મહારાજ, મહંત શ્રી વિજય હનુમાન પાલનપુર, સામાજિક વક્તા નટુભાઈ જોશી, દેવેન્દ્રભાઈ રાવળ તેમજ મેઘાબેન પંડ્યાએ હિન્દુ સમાજને એક થઈ રહેવાની અને શિક્ષણ અને ભારત માતાના સપૂત થઈને રહેવાની વાત કરી હતી. આ કાર્યક્રમમાં બાળકોએ વેશભૂષા, ગરબા, એકપાત્ર અભિનય, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં જતા બાળકોએ સંઘ શતાબ્દીના ગીત રજૂ કર્યા હતા અને કાર્યક્રમને સુંદર બનાવ્યો હતો. ત્યારબાદ ભોજન પ્રસાદ સાથે કર્યો. આ કાર્યક્રમના મુખ્ય પ્રબંધક રવિભાઈ જયંતિલાલ પંડ્યા આ કાર્યક્રમને સફળ બનાવવા દરેક દાતાશ્રીઓને બીજેશ્વર વસ્તીના ભાઈઓ અને વડીલો બાળકોને ખૂબ ખૂબ આભાર માન્યો હતો.